D N T V, a leading local news channel of Vadodara.
શહેરા તાલુકાના ભદ્રાલા ગામમાં તલાટી દ્વારા કરવામાં આવેલ લગ્ન નોંધણીનું કૌભાંડ બહાર આવ્યું છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી પીએમ પરમાર દ્વારા ગ્રામ પંચાયત વિસ્તારમાં લગ્ન કર્યા ન હોય તેવા યુગલો અને અન્ય રાજ્યના યુવક યુવતીઓની સૌથી વધુ લગ્ન નોંધણી એક જ માસમાં તત્કાલીન તલાટી દ્વારા કરાઈ હોવાનું સામે આવતા તલાટી દ્વારા કરાયેલ આ લગ્ન નોંધણીનું કૌભાંડ બહાર આવ્યું છે, જેને લઈને શહેરાના ટીડીઓએ ભદ્રાલા ગામમાં તત્કાલીન તલાટી દ્વારા કરવામાં આવેલ લગ્ન નોંધણીના ડોક્યુમેન્ટ અને રજિસ્ટરની તપાસ હાથ ધરતા તલાટી પીએમ પરમારે પોતાના કાર્યકાળ દરમિયાન છ માસમાં પાંચસો એકોતેર લગ્ન નોંધણી કરી હોવાનું સામે આવ્યું હતું, જેમાં ટીડીઓ દ્વારા રેકર્ડની તપાસ કરતા સિત્તેર ટકા રેકર્ડ મળી આવ્યું હતું, જ્યારે બાકીનો ત્રીસ ટકા રેકોર્ડ મળી આવ્યો ન હતો. આ સમગ્ર કૌભાંડ બહાર આવતા તાલુકા વિકાસ અધિકારીએ તત્કાલીન તલાટીને એકતરફી છૂટો કરી જિલ્લામાં હવાલો સોંપ્યો હતો, જેથી જિલ્લા પંચાયત નાયબ ટીડીઓ દ્વારા તલાટીએ કરેલી લગ્ન નોંધણીનો તપાસ રિપોર્ટ ટીડીઓ પાસેથી માંગ્યો હતો અને જેને લઈને શહેરા ટીડીઓ દ્વારા લગ્ન નોંધણી રજિસ્ટર ટીમ બનાવી ગ્રામ પંચાયત ખાતેના લગ્ન નોંધણીના દફતરની તપાસ કરતા કુલ પાંચસો એકોતેર લગ્ન નોંધણી ભદ્રાલા ગ્રામ પંચાયતમાં થઈ હોવાની વિગતો સામે આવી હતી, જેમાંથી ચારસો ને પાસઠ લગ્ન નોંધણીના દસ્તાવેજો મળી આવ્યા છે, જ્યારે બાકીના એકસો છ લગ્ન નોંધણીના ડોક્યુમેન્ટ મળી આવ્યા નથી. તપાસ દરમિયાન સાત જેટલી લગ્ન નોંધણી મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, રાજસ્થાન અને નાગાલેન્ડ જેવા રાજ્યના યુગલોની લગ્ન નોંધણી થયાનું બહાર આવ્યું છે, જેમાં નાગાલેન્ડ રાજ્યની એક યુવતીના લગ્ન ગુજરાતી યુવક જોડે થયાની પણ વિગતો સામે આવી છે. જો કે પાંચસો ને એકોતેર લગ્ન નોંધણીમાંથી એકસો છ લગ્ન નોંધણીના ડોક્યુમેન્ટ્સ નહીં મળી આવતા તત્કાલીન તલાટી પીએમ પરમાર દ્વારા એકસો છ દંપતીની લગ્ન નોંધણીના પ્રમાણપત્ર બારોબાર આપી દેવાયા હોવાની આશંકા શહેરા ટીડીઓ સેવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર તપાસનો અહેવાલ સોમવારે ટીડીઓ દ્વારા નાયબ જિલ્લાધિકારીને મોકલવામાં આવ્યો હતો. નોંધનીય છે કે તપાસ દરમિયાન લગ્ન નોંધણીના પુરાવા દેખાતા લગ્ન નોંધણી વખતે ભદ્રાલા ગામના ખોડિયાર મંદિરમાં લગ્ન કર્યા હોવાનું બતાવ્યું છે, જ્યારે સ્થાનિક ગ્રામજનોનું કહેવું છે કે અમારા ગામના ખોડિયાર મંદિરમાં આજ દિન સુધી લગ્ન જોયા નથી કે થયા નથી, સાથે ગામમાં કોઈ ગોર મહારાજ રહેતા નથી, તો તલાટી દ્વારા લગ્ન નોંધણી વખતે ગામના મંદિરના લગ્ન વખતના ફોટા પણ બોગસ હોવાનું જાણવા મળ્યું છે.
આજરોજ ભદ્રાલા ગ્રામ પંચાયતના જે લગ્ન નોંધણી હતા એના તમામ ડોક્યુમેન્ટની ચકાસણી કરતા ટોટલ પાંચસો એકોતેર નોંધણી થયેલ હતા એવું રજિસ્ટર પરના આધારે. તો તમામ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરતા ચારસો પોસઠ ડોક્યુમેન્ટ મળી આવેલ છે. એકસો છ ડોક્યુમેન્ટ કોઈ પણ જાતના મળી આવેલ નથી અને લગ્ન નોંધણી થયેલ હોય એવું લાગે છે. અને એની અંદર જોતા અમુક ડોક્યુમેન્ટની અંદર થોડીક વિસંગતતાઓ પણ જોવા મળેલી છે, જેમાં અમુક દાખલા તરીકે જોઈએ તો બ્રાહ્મણનો દાખલો જરૂરી છે, એ પણ નથી, અમુકમાં નથી, અમુક દાખલાઓમાં. તો એવા થોડી નાની નાની વિસંગતતાઓ પણ જોવા મળેલી છે. એનો વિગતવાર અહેવાલ તૈયાર કરી અને આવતીકાલે માન્ય નાયબ જિલ્લા વિકાસ અધિકારીને એને સુપ્રત કરવામાં આવશે. એના માટે આખો અહેવાલ તૈયાર કરીને હું માન્ય જિલ્લા વિકાસ નાયબ જિલ્લા વિકાસ અધિકારીને અહેવાલ કરીશ આગળની યોગ્ય કાર્યવાહી માટે. એના માટે અલગ અલગ રાજ્યોમાંથી ટોટલ સાત લગ્ન નોંધણી જોવા મળેલા છે. એમપી એક તો મહારાષ્ટ્રનું છે, એમપીનું છે, યુપીનું છે, રાજસ્થાન છે અને એક લગ્ન નાગાલેન્ડની છોકરી છે, ગુજરાતમાં પરણેલી છે.